Hi guys, good morning. Welcome back to my YouTube channel. I am Riyadpandya and guys, આજનો વિડીયો બહુ બનવાનો છે સ્પેશિયલ. આજે મેં લીધેલો છે મારા અને મમ્મી વચ્ચે એક ચેલેન્જ કે ફૂલ ડેમાં જે મમ્મી રૂટીન કરે છે એ રૂટીન હું થોડાક જ ટાઈમમાં કરવાની છું, because મમ્મીનું જે સ્પીડ ઓવર છે એ કામ આખો દિવસ ચાલતું હોય છે. તો હું જોતી હોઉં છું કે બહુ મોર્નિંગનું કામ સ્ટાર્ટ કરે છે, વહેલા ઉઠીને 6 વાગ્યાથી લઈને રાતના કન્ટિન્યુઅસલી કામ ચાલતું હોય છે. એન્ડ યસ ગાઈઝ, આજે છે સન્ડે, તો ચીલ પણ થાય મમ્મીને અને આપણો ચેલેન્જ વિડીયો પણ થાય. તો let's get started.
તો ગાઈઝ એન્ડ ગર્લ્સ, આજે બનવાનો છે આજે મસ્ત મજાનો એક વ્લોગ. પહેલાં તો મોર્નિંગમાં વાગવા આવ્યા છે 10:30, એટલે મોર્નિંગ ઓલમોસ્ટ થઈ ગઈ છે. એન્ડ આજે મેં બે ચેલેન્જ લીધા છે કે આજે હું આજે ડે આખો કે ગુજરાતીમાં વ્લોગિંગ કરીશ. તો તમે કમેન્ટ કરો કે ગુજરાતીમાં વ્લોગ કેવો લાગે છે. બહુ હાઈએસ્ટ કમેન્ટ આવશે તો આપણે ગુજરાતીમાં સ્ટાર્ટ રાખશું. એન્ડ સેકન્ડ ચેલેન્જ એ કે આજે છે સન્ડે અને મમ્મીની ઓલમોસ્ટ કમ્પ્લેન હોય છે કે તમે ઘરમાં ધ્યાન ઓછું આપો છો, because કે કંઈક કામ હોય, મારે આ તે કોલેજનું આટલું બધું કામ હોય તો બની શકે કે હું ધ્યાન ઓછું આપતી હોય. બટ આજે એક ચેલેન્જ છે મારી એવી કે મમ્મી જે ફૂલ ડેમાં કામ કરે છે ને એ હું ઓલમોસ્ટ હાફ એન યરમાં કામ કરી નાખું, એટલે જલ્દીથી જલ્દી ટ્રાય કરું છું એવી કે હું કામ કરી નાખું. તો અત્યારે તો પહેલાં મોર્નિંગના 10:30 છો કે ઉઠી તો ક્યારના ગયા હતા અને મમ્મીનો થોડોક ટાઈમિંગ વહેલો હોય ઉઠવાનો, તો એ પ્રમાણે આપણે
ના ના, દેખાડું તમને લોકોને રાતે રિયા બેને શું શું કરે.
પહોંચતા નથી, એટલે આપણે મોર્નિંગની એને અપડેટ લઈએ. અને આજનો આખો વિડીયો આપણે ગુજરાતીમાં બનાવવાના છે, તો એ બે ચેલેન્જ છે. તો તમે કમેન્ટ કરજો, જે 30થી વધારે ઉપર કમેન્ટ આવશે તો આપણે ગુજરાતીમાં સ્ટાર્ટ કરશું.
એ બેન,
એન્ડ અહીંયા બેન બેન ચાલુ થઈ ગયું છે.
પોતું પોતાનું જોડે લઈ.
એટલે મમ્મી ગુડ મોર્નિંગ, પહેલા તો જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. હા, અને ના, પેલા તને રસોડું દેખાડું.
તો આજે તારા માટે ઓકે ગાઈસ, તો ચાલો અત્યારથી જ સવારથી જ કામકાજ ચાલુ થઈ ગયા છે. તો મને બધી ખબર છે કે રસોઈ છે, કપડાં છે, ફટાફટ કચરા પોતા કરી નાખીએ ગાઈસ, કામ બહુ જાતે છે.
લીંબુ લીંબુ કેટલા છે ફ્રીજમાં સુધારેલા?
લીંબુ હવે હું ગણવા થોડી બેસું.
ના ના, સુધારેલા લીંબુ કેટલા છે તું જોતો.
ઓકે ગાઈસ, તો છે ને આપણે જોઈ આવીએ એમાં.
રાતે ભેળ તે કઈ હતી ને?
હા, એ ભેળ તો થયા રાખે. તો ગાઈસ અત્યારે
તો આખું તો છે ને.
ઓકે ગાઈસ, તો થોડીક વાર આપણે પહેલા ચાલુ કરીએ કે થોડીક વાર જય શ્રી કૃષ્ણ પાછળથી બેકગ્રાઉન્ડમાં. ઓકે, આજે છે ને બધા ઘરના કામ અને આ જેટલા ઘરના જેટલા મેમ્બર છે ને એના બધાયના કામ આજે રિયા પંડ્યા કરશે. It's challenge.
સપનામાં ન આવે, સપનું એ ન આવે.
પણ ગાઈસ, તો ફાઇનલી અત્યારે એવી બધી અપડેટ છે ને તમે થોડીક પાછળ બેકગ્રાઉન્ડમાં. અને હા ગાઈસ, અમારા ઘરમાં બધાયથી લેઝી માણસ હોય ને તો એ હું ખુદ છું, હું પોતે જ સ્વીકાર કરું છું. કેમ કે દુનિયામાં બધાય આગળ આટલા બધા હાઈએસ્ટ એનર્જી વાળા લોકો હોય તો થોડુંક લેઝી રહેવું બને છે.
એટલે તું બ્લોગર બની ને.
એટલે એટલું બધું લેઝી નહીં, કામ પ્રત્યે તો ઓલરેડી હોય જ, પણ ક્યારેક ક્યારેક જો ડે હોય તો એમાં લેઝી થવું કોઈ ખરાબ આદત નથી. તો પહેલાં તો પપ્પાને અપડેટ લઈએ. ઓકે ગાઈઝ, તો હવે ફાઇનલી આપણે છે ને અત્યારે દેખાડી દઉં કેટલું કામ બાકી છે ને પેન્ડિંગ એ. હજી તો પહેલા હું ફટાફટ છે ને આ કામ પહેલા હું નાહી આવું ફટાફટ, પછી આપણે મળીએ. અને આખો આજનો જે ડે શૂટ કરવાનો છે, વિડીયો શૂટ કરવાનો છે. અત્યારે બાકી છે મશીનમાં કપડાં નાખવાના છે, કચરા પોતા ઉપર બાકી છે, નીચે બાકી છે. એન્ડ બીજું ઘણું બધું કામ બાકી છે, તો એ આગળ હું તમને બતાવીશ.
બે બે શબ્દ હું બોલીશ.
અને બે શબ્દ મારે હવે કોઈને નથી બોલાવવા ગાઈઝ. અત્યારે છે ને મગજમાં હામ હામી બાધા બાધી થઈ ગઈ છે.
બે શબ્દ હું બોલીશ. બસ તમે
તારા પપ્પાને છે ને અત્યારે એ તારા ભેગા આવે છે કે હું એના ભેગો આવું.
પપ્પા નકર મમ્મી, અત્યારે છે ને બે હારે બાધા બાધી થઈ ગઈ છે. મારે ક્યાં ભેગું આવવું છે?
એ આવે તાર ભેગા, તું કઈ નથી.
આ બાજુ મને બે શબ્દ બોલવાનો મોકો આપો.
ગાઈઝ, આપણે કેમેરો ચાલુ કરીએ ને
તમારા વિડીયામાં અમારા અહો ભાગ્ય કે તમારા વિડીયામાં અમે બે શબ્દ બોલી શકીએ.
બે શબ્દ. ગાઈઝ, આપણે કેમેરો ચાલુ કરીએ ને ત્યારે કોઈ બોલે નહીં. પછી છે ને આપણે આમ પૂરું કરીએ ને તો મને ના લીધા, મને ના લીધા એમ જ કરે. તો એમાં મારે વિડીયો બનાવો કેમ યાર? હું એમ કહેતી હોય કે બોલો બોલો, પણ ત્યારે ના બોલે તો એ પછી શું કરું? તો એ ચાલો લઈએ હવે બે શબ્દ આપણે એના. ઓકે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ હશે. આજે રિયાએ ચેલેન્જ લીધી છે કે બે એક ગાડી ફોર વ્હીલ અને ટુ વ્હીલ બે બે કે સાફ કરી અને તમને એવું બતાવીશ.
હમ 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 પણ પપ્પા, મેં તો ચેલેન્જ, મેં તો મમ્મીને ચેલેન્જ આપી હતી, તમને નહીં.
ઘર કામ તો કરીશ જ, પણ કે આપણી મારે ગાડીનું પણ કામ કરીશ. એટલે મને કીધું રિયાબેન તમારે ના ના, થઈ જશે 100%, મને એ વિશ્વાસ છે.
એટલે તમને શું લાગે છે, ન થાય મારાથી? ઓકે
તો મને કપડું દઈને ગાડી સાફ ન કરાવતા.
ઓકે, એ વિશ્વાસ એ ઘણું બધું થશે.
આપણે બે બે બેનું છે એક ટેલેન્ટ.
અરે પણ તું કચરા કાઢવાનું બંધ કર. આજનો મારો ચેલેન્જ છે કે હું વિડીયો કરીશ, તો બારે મશીનમાં કપડાં, મને ખાલી કપડાં તો ભેગા કરીને દ્યો કે કયા નાખવાના છે એ મને ખબર નહીં હોય તો.
હાલો, રિયાબેન ચેલેન્જ પાર કરે છે કે નહીં તમને કહેશું અમે બ્લોગમાં.
ઓકે, તો ગાઈઝ, આજનો એવો વિડીયો બનવાનો છે કે મમ્મીને આરામ અને મારા ઉપર કામ. તો હવે આખો જોઈએ કેવો બનવાનો છે, એ ફૂલ એક્સાઇટેડ છે અત્યારે તો.
ચેલેન્જ આપી છે, હવે પાર કરે કે નહીં એ હવે તમે બ્લોગમાં જોજો.
અરે રિયા પંડ્યા, ગાઈઝ, રિયા પંડ્યા નામ છે યાર તમારે.
હા,
એનીવે, હવાર હવારમાં ચગાવવાનું કામ થઈ ગયું છે ખોટું ઊંચું, પણ હવે જોઈએ. ચાલો હવે ફટાફટ કામ કરીએ થોડું ઘણું, પછી જઈએ નાવા અને પાછું નાઈને કન્ટિન્યુ કરીએ. આજની રસોઈ આ તે બધું ઓલમોસ્ટ લગભગ હું કરવાની છું, તો હવે જોઈએ કે કેમ કરવું છે.
કેવું રસોઈમાં ઘણી આઈટમ બનાવવાના છે.
ઘણી એટલે જો આ છે ને કઈ એવું જ કરે કે મમ્મી હોય ને ત્યારે પોતે હેલ્પ કરાવાય જાય અને આપણે જ્યારે જઈએ ને એટલે માણસને છે ને ઉત્સાહ જ ન થાય, આ બનાવો આ બનાવો.
તો પણ એમ નહીં, અમે હેલ્પ કરાવવા આવશું તો તારું ચેલેન્જ તૂટી જાય ને એમ, એટલે હું તો નકર તો આવી.
એવું કઈ ચેલેન્જમાં એવું કઈ એવું નથી કે હું એક જ કરું, પણ એમ કે મમ્મીને કીધું છે કે કરવાનું છે, તો અત્યારે એવી અપડેટ છે.
ઓકે, તો આપણે આથી બનશે પણ એ કરવા લાગશું અમે.
ચાલો જોઈએ.
ઓકે.
કે ચાલો જોઈએ આગળ.
એ ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણું બધું કામ થઈ ગયું છે ડન અને મસ્ત મજાનું ઓલમોસ્ટ અત્યારે વાગવામાં આવ્યા છે 11:30 અને આપણે બધું કચરા પોતા કરીને ફ્રી થઈ ગયા છે. અને એક વસ્તુ તમને પહેલાં તો બેકગ્રાઉન્ડમાં જોજો, કેટલો મસ્ત ક્લીન થઈ ગયા છે બે રૂમ. અને એક વસ્તુ તમને બતાવું કે શું છે. વેઇટ મિનિટ ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો કે આ શું છે ને, એ આ છે અમારા પપ્પાના બેડરૂમનો રવેશ અને આ અત્યારે કરવાનો છે ક્લીન. અને ગાઈસ, કબૂતરનો છે ને સખત ત્રાસ વધતો જાય છે કે આનું કરવું શું ને એ જ નથી સમજાતું. Let's see, હવે જોઈએ. અને બાકી સામે જોઈ, look at this visual of beautiful marriage scene. Bus guys, અત્યારે એવું બધું છે એન્ડ ફટાફટ હવે આ બધું કામ થઈ ગયું છે ડન. હવે ત્યાં પોતું મારી દઈએ અને પછી જઈએ આપણે નાવા માટે એન્ડ પછી પાછો બ્લોગ પણ કન્ટિન્યુ કરીએ. ને આજે જોવાનું છે ફૂલ ડે ઓફ મમ્મીનું કરીએ છીએ કે ભાઈ, શું આખો દિવસ કામ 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 એટલું બધું, એટલે ટાઈમ સ્પેશિયલી આ વ્લોગ બનાવવાનો ઇન્ટેન્શન એ છે કે ટાઈમિંગ ફટાફટ એમ એટલી બધી વાર આખા દિવસમાં એને કેમ લાગે છે ને મને કેમ ઓછી, તો આપણે એ રીઝન જાણશું. આઈ નો કે એનું કામ થોડુંક મારાથી અલગ હોય, મારું કામ એનાથી અલગ હોય, પણ તોય એમ કે કંઈ સવારથી લઈને રાતના આટલા બધા વાગ્યા સુધી કેમ એમ આખો દિવસ જોઈએ, એટલે થોડુંક થઈ શકે જલ્દી. તો I will try make કે આ વિડીયો બનાવીએ. એન્ડ બસ આજ માત્ર ઇન્ટેન્શન એ છે કે કોમેડી બ્લોગ છે અને સ્પેશિયલી આજે સન્ડે છે તો થોડુંક એને બી રિલેક્સ ફીલ થાય, આરામ ફીલ થાય, તો એ માટેનો આજનો આ વિડીયો છે. એન્ડ સ્પેશિયલી તમે કમેન્ટ કરો કે અમારો ગુજરાતી વ્લોગ મારો સ્પેશિયલી એ કેવો લાગ્યો, ગુજરાતી કન્ટિન્યુ કરું કે પછી હિન્દીમાં તમને બેકઅપ હિન્દી જોવાની મજા જ આવે છે તો આપણે હિન્દી જ ચાલુ રાખશું. બટ આજનો સ્પેશિયલી વ્લોગ બે ચેલેન્જ છે કે ફૂલ ડે ગુજરાતી એન્ડ હિન્દી. તો હવે બહુ બોર નહીં કરીએ, કેમ કે આપણું કામ પાછળ ક્લીન તમને બતાવો એક second. Look at this, yeah, beautiful room. Room number 1 हो चुका है हमारा ડન, ક્લીન. એન્ડ ગાઈઝ, અહીંયા આપણો રૂમ નંબર 2 પણ થઈ ગયો છે મસ્ત મજાનો ક્લીન ક્લીન ક્લીન. તમે જોઈ શકો છો અત્યારે કે અત્યારે આ ચાલી રહી હતી ટ્રીટમેન્ટ પપ્પાની. તો સર, કેવું લાગ્યું? I hope કે તમને અમારી ટ્રીટમેન્ટ બરોબર લાગી હશે.
બાકી છે ટ્રીટમેન્ટ.
ગાઈઝ, કેટલા એક કલાકથી કલર કર્યા, વચ્ચે વચ્ચે છે ને આવા કામે આવી જાય. તો આજના ચેલેન્જમાં પપ્પાની કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ નથી, પણ તોય થઈ ગયું. પકડો એક મિનિટ વાટકો. તો ગાઈઝ, આમ જોઈ શકો છો, આ એક હાથે આ અને એક હાથે ક્યાં છે?
નીચે જોજો ને.
અહીંયા.
નીચે આ બાજુ ખૂણામાં કાન પકડો ને.
ઓકે, તો ગાઈઝ, અત્યારે તો આ ચાલી રહ્યું છે. અત્યારે વાગવામાં આવ્યા છે 1 અને 1 વાગે પપ્પાને આ કલરનું ને વચ્ચે લઈને બેસવું છે અને મારે બીજા. ઓકે, તો થઈ ગયું. હવે કેટલું કોઈ
સફેદ વાળ ના દેખાવા જોઈએ એટલે તો પણ ટ્રીટમેન્ટ ન હોય.
ગાઈઝ, તમે કમેન્ટ કરો કે મેં કેવો કલર કર્યો ને એ આખા વાળમાં ક્યાંય દેખાતું તો નથી વ્હાઈટ. તમે કમેન્ટ કરો કેવો કર્યો એ. ઓ પપ્પા, તમારું ટી શર્ટ થઈ ગયું છે બ્લેક જરાક. એનીવે
કારીગરને જરાક નબળાઈ કહેવાય તો.
સર, I hope કે તમને અમારી ટ્રીટમેન્ટ સારી લાગી હશે. કેવી લાગી?
ટ્રીટમેન્ટ બરોબર, આ કપડાં ભરી એટલે ટ્રીટમેન્ટનું શું કરવું?
તો એ તો બધું થાય કે એક જ દોડે એવું બધું થોડી હોય. આગળથી જોઈ લ્યો, આગળથી ગાઈસ શાઇનિંગ મારે. ઓ my God પપ્પા, આવો કલર તમને કોણ કરી દે? ચાલો હવે
હા, હા, આ કાગળિયા.
ક્યાં છે? ઓકે, તો થઈ ગયું. તો ગાઈઝ, અત્યારે ફાઇનલી હવે આપણે જઈએ નીચે. બધું થઈ ગયું છે ડન એન્ડ હવે આ કલરનું લાસ્ટ હતું તો એ પણ થઈ ગયું છે ડન. અને હવે જઈએ નીચે, શું ચાલે છે શું નહીં અપડેટ નીચે નહીં લઈએ હવે. તો અત્યારે વાગવામાં આવ્યા છે સાડા કેટલા વાગ્યા છે? સોરી, સાડા નહીં, અત્યારે વાગ્યા છે પ્રોપર 1. એન્ડ અત્યારે અહીંયા ચાલી રહી છે રોટલી, કેમ કે આટલું ઓલમોસ્ટ બધું થઈ ગયું હતું ડન. અને ઉપર હું થોડોક પપ્પાનો કલર કરવામાં બિઝી હતી, મારા હાથ કમ્પ્લીટ થઈ ગયા, તમે જોઈ શકતા હશો. તો it's okay, આજની ટ્રીટમેન્ટ મારા તરફથી છે તો રોટલી પણ હું કરી દઉં. It's okay, મજા કરો ગાઈઝ.
હા, ના ના, રિયાબેન કે આજની રસોઈ હું.
અને અત્યારનું મેન્યુ બતાવો.
અહીંયા આજે મેં બનાવ્યું હતું બટેટાનું શાક અને આ રીંગણાનું શાક છે ને એ મમ્મીએ બનાવ્યું હતું, કેમ કે એ મને આવડતું નથી એટલા માટે. અને અહીંયા છે રાઈસ, ગરમા ગરમ રોટલી થોડીક કરીને થોડીક હજી થશે. અને અહીંયા દાળ પણ મમ્મીએ બનાવી હતી, તો શાક ને એ બનાવ્યું હતું મેં. હવે ફાઇનલી બા થોડુંક ટીવી ધીરું કરો, બાની અપડેટ છે કે અમારા ઘરમાં ટીવી અને મારો વોલ્યુમ ક્યારે. અહીંયા બા બેસી ગયા છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? અમારા રિયાને વિડીયો જોજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આગળ વધારો અમારા રિયાને.
હા, અને બા, આજનો વિડીયો તો આખો ગુજરાતીમાં છે, તો આજે તમે બોલશો, કેમ કે હિન્દી હોય તો ક્યારેક આમ તેમ થાય. પણ આજે શું કેવું છે તમારે વ્યુઅર્સને? આજે મેં કેવી ચેલેન્જ લીધી છે કે મમ્મીનો આખો જે ડે છે ને એમાં થોડુંક આપણે કામકાજ કરીએ, તો શું કેવું છે?
હા.
બાકી શું પ્લાન છે આજનો તમારો?
આજનો તમારો પ્લાન છે, હવે બિંદુ રસોઈ બનાવે, અમારે જમવાનું છે દાળ ભાત શાક રોટલી, અને બાજુમાં અમારે અહીંયા પટેલના લગ્ન છે અને વ્રતનામ જ કર્યા, લોટી વસો અને માળા પેરામણી બધી બહુ સરસ હતું.
Okay okay, marriage, યસ, okay
તે કાલે એ લાભ બહુ અમે એકદમ લીધો ને બહુ આનંદ આવી ગયો.
okay
મેં તો બાબાને કીધું મારે ઘરે પધારો.
ઓકે. તો ગાઈસ, તો વિડીયોમાં તો તમારી જોડે શેર થશે જ અપડેટ શું છે શું નહીં.
પધાર્યા નથી કીધું, પધાર્યા.
અને આપણે જો આપણા કારીગર ઊંચામાં ઊંચા આવી ગયા છે એન્ડ હવે ફાઇનલી થોડી ઘણી રોટલી છે તો એ આપકે માસ્ટર શેફ કર દેંગે રોટલી, એટલે આજનું કામ થાય ડન. એન્ડ પછીની કંઈ તમારી માટે સ્પેશિયલ ક્વીન ટ્રીટમેન્ટ કંઈ તમારે જોતી હોય તો બોલો, કેમ કે આજે ગાઈઝ આ છે ને વિડીયો આખો ચેલેન્જેબલ વિડીયો છે અને તને દાંત છે ને આવે છે ગાઈઝ. ઓ my God, મને એ નથી ખબર પડતી કે તને દાંત છે ને.
એ બાબા
હે?
એ જે જેના લગ્ન થયા ને આમાં નતા.
ઓકે, તો જે જેના લગ્ન થયા છે, બટ અત્યારે વાત આપણે એ હાલે છે કે ઘરમાં લાઈટ ચાલુ રાખો યાર. મારા વ્લોગ હોય તો લાઈટ આખો દિવસ ચાલુ હોય તો થોડુંક ફ્લેશબેકમાં મજા આવે ને તમને જોવાની ગાઈસ.
હા, તાર પપ્પા કહે છે ને નખાવાનું લાઇટનું સોલાર, પછી ઈ નખાવાનું કે છે, ઈ થયા પછી આપણે લાઇટ ચાલુ રાખશું એમ.
અને સ્પેશિયલી હવે જોઈએ સંદેશ શું કેમ ને? ઓ ઓકે, તો ઓછા ખર્ચે એમ ને. ક્યારે નખાવો છો? બોલો બોલો.
તારા વ્યુઅર્સ બધા સપોર્ટ કરે અને 5000 લાઈક થઈ જાય એટલે કાલે નાખી દઉં. આ મારું ચેલેન્જ.
ઓકે ગાઈસ, તો તમારા ઉપર છે, તો તમે હવે કરો સપોર્ટ અને
રિયાને ઓલાથી કે સરપ્રાઈઝ કરવી.
સરપ્રાઈઝ. એટલે તો હું એટલે શું મારા આપણે સોલાર ફિટ કરાવશું હું કરી દઈશ
રિયા તરફથી સોલાર, રિયા તરફથી સોલાર.
નહીં, એની ખુશીમાં કરવું છે. 5000 થાય ને એની ખુશીમાં.
હા,
તો વો હમ કર લેંગે ગાઈસ. જલ્દી જલ્દી તમે છે ને 5000 સબસ્ક્રાઈબર કરી દો.
એ તો અમે નખાવાના જ છીએ.
એટલે 5000 તો નહીં, જો કે બહુ બહુ બધા સબસ્ક્રાઈબર જોઈએ છે, પણ અત્યારે તમને જે ઈચ્છા પડે એ તમારો સહયોગ થોડો થોડો આપો. અને બાકી અત્યારે આપણો સહયોગ આપશું રોટલીમાં. તો અત્યારે ગાઈઝ યહાં પર હો રહી હે રોટલી, તો મળી આવે થોડી વાર પછી. અહીંયા આપણું મસ્ત મજાનું છે રેડી જમવાનું ને ચાલો બધા આવી જાઓ જમવા માટે. ને મેન્યુ શું છે એ તો પૂછીએ, આ કલર કર્યો એને જ. શું છે પપ્પા મેન્યુમાં?
દાળ, ભાત, શાક, ને રોટલી, મૂળા, પાપડ, છાશ અને શાક તમારા બ્લુગર ને રીંગણાનું નથી ભાવતું ને, અને બીજું શાક પણ બનાવ્યું છે બટેકા.
અને રોટલી ને ઓકે. ઓકે ગાઈસ, તો આવી જાઓ બધા જમવા માટે. અને આ છે આપણું અત્યારનું મેન્યુ. રીંગણાનું ઓરા જેવું છે ને, પણ તોય રીંગણા મને ભાવે.
કોમેન્ટ કરો, રિયાની જેમ રીંગણા કોને નથી ભાવતા.
રીંગણાનો ઓરો ભાવે પણ રીંગણાનું શાક ન ભાવે. તો કેટલા મારી જેમ છે કે જેને રીંગણાનું શાક નથી ભાવતું, તો એ કમેન્ટ કરો. કે ગાઈઝ, ફાઇનલી આજનો આ ચેલેન્જ વિડીયો આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ છીએ એન્ડ મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી like, share and subscribe. And yes guys, specially આજનો વિડીયો કોઈ ઇન્ટેન્શન એવો નથી કે કેટલું કામ કરે છે મમ્મી, કેટલું કામ અમે કરી શકીએ છીએ એ માટે નહીં, just comedy content and challenge video એ માટે જ છે. તો like, share and subscribe. Thank you so much for watching this video. And yes guys, કાલે બહુ જબરજસ્ત વ્લોગ આવવાનો છે તમારી સામે. એન્ડ આજે એ સ્પેશિયલી કમેન્ટ કરજો કે તમને મારો ગુજરાતી વિડીયો જોવો વધારે પસંદ છે કે હિન્દી વ્લોગ. તો જે પણ ગમે એ કમેન્ટ કરો and like, share and subscribe. Thank you so much for watching this video. Bye, take care. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગ સાથે.